Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ત્રીજી ફેબ્રુઆરી અને સોમવાર આપણે કપાસની બજારની વાત કરીશું. તે પહેલાં મિત્રો આપણે ચણાની અને તુવેરની વાત કરી લઈએ, કઠોળની થોડીક તેમાં સાવચેતી રાખ્યા જેવું છે. તો મિત્રો, તુવેરનું રજિસ્ટ્રેશન આજથી શરૂ થશે ત્રણ ફેબ્રુઆરીથી વીસ ફેબ્રુઆરી સુધી, અને સરકારને ટેકાના ભાવે ખરીદી માટે તુવેર, અડદ અને મસૂર આ ત્રણ પાકોમાં કોઈ લિમિટ નથી ખરીદીની એવું કહેવામાં આવ્યું છે. બીજું મિત્રો કે ઓગણત્રીસ પાકોના બત્રીસ પાકોના એકસો ઓગણત્રીસ જાતોનું બિયારણનું સંશોધન કરવામાં આવશે એવું કહેવામાં આવ્યું છે. અને શેણાના ખેડૂતો સાવધાન રહેજો, કારણ કે મિત્રો ચણાની બજાર ટેકાના ભાવ નીચે ગઈ છે અને ટેકાના ભાવની નીચે ગઈ છે તો આપણે કેવી સાવધાની રાખવાની તેની વાત કરીએ. તો મિત્રો, પહેલાં તમને કહી દઉં મિત્રો કે કપાસની બજાર ત્રણ હજારે ગઈ અને આજે શું પરિસ્થિતિ છે. જીરાની બજાર તેર હજારે ગઈ અને આજે શું પરિસ્થિતિ છે. લસણની બજાર નવ દસ હજારે ગઈ અને આજે શું પરિસ્થિતિ છે. આજે લસણના ખેડૂતોને લાખના બાર હજાર રૂપિયા થશે, તમે વિચાર કરો. એટલે શેણાના ખેડૂતોએ શું સાવધાની રાખવાની છે તેની વાત કરું તો થોડા ટાઈમ પહેલાં ચણાના ભાવ સોળસો રૂપિયા મણ હતા, તે આજે ટેકાના ભાવ નીચે ઉતરી ગયા છે. ત્યારે આપણે આવકો નથી શરૂ થઈ, માં મધ્યપ્રદેશમાં ચાલુ થઈ છે અને ત્યાં ટેકાના ભાવ નીચે વહી ગઈ છે. આનું રજિસ્ટ્રેશન, ટેકાના ભાવનું રજિસ્ટ્રેશન, આ તુવેરના રજિસ્ટ્રેશન પછી તરત જ આવશે, તે બધું તમે એની ઉપર નજર રાખજો. આપણને જેવું કાંઈ રજિસ્ટ્રેશનના સમાચાર મળશે એટલે આપણે તેમનો વીડિયો આપી દઈશું. હવે મિત્રો આપણે કપાસની બજારની વાત કરીએ તો કાલે શનિવારે આવકો ઘટે છે. આખા ભારતમાં ક્યાં કેટલી આવક થઈ તેની વાત કરીએ અને ચાલુ સિઝનનો કેટલો કપાસ આવ્યો એની વાત કરીએ તો મિત્રો શનિવારે આખા ભારતમાં ઉત્તર ભારતમાં દસ હજાર ત્રણસો ગાંસડી, ગુજરાતમાં પચીસ હજાર આઠસો ગાંસડી, મહારાષ્ટ્રમાં ચોત્રીસ હજાર ત્રણસો ગાંસડી, મધ્યપ્રદેશમાં છ હજાર આઠસો ગાંસડી, કર્ણાટકમાં સાત હજાર ગાંસડી, તેલંગાણામાં પાંચ હજાર ગાંસડી, આંધ્રપ્રદેશમાં ત્રણ હજાર ગાંસડી અને તમિલનાડુમાં સાતસો ગાંસડી, ઓરિસ્સામાં નવસો ગાંસડી. કુલ આખા ભારતમાં ત્રાણું હજાર ને આઠસો ગાંસડીનું શનિવારે આવક થઈ મિત્રો. અને તે આવક ઘણી ઓછી જ કહેવાય, પણ શનિવારના હિસાબે પણ હોય. હવે મિત્રો ચાલુ સિઝનનો કેટલો કપાસ આવ્યો એની વાત કરીએ તો ઉત્તર ભારતમાં અઢાર લાખ ચોરાણું હજાર ને સાતસો ગાંસડી આવ્યો, ગુજરાતમાં ચોત્રીસ લાખ ઓગણચાળીસ હજાર ને બસો ગાંસડી આવ્યો, મહારાષ્ટ્રમાં તેતાળીસ હજાર તેતાળીસ લાખ ત્રેવીસ હજાર અને નવસો ગાંસડી આવ્યો, મધ્યપ્રદેશમાં તેર હજાર બસો ને દસ તેર લાખ બે હજાર ને એકસો ગાંસડીનો આવ્યો, કર્ણાટકમાં અઢાર લાખ ત્રેવીસ હજાર ને પાંચસો ગાંસડીનો આવ્યો, તેલંગાણામાં ઓગણચાલીસ લાખ છ્યાસી હજાર ને ત્રણસો ગાંસડીની આવક થઈ. આંધ્રપ્રદેશ આંધ્રપ્રદેશની વાત કરીએ તો આઠ લાખ ત્રીસ હજાર ને આઠસો ગાંસડીની આવક થઈ. તમિલનાડુમાં પંચાણું હજાર સાતસો ગાંસડીની આવક થઈ. ઓરિસ્સામાં બે લાખ બાર હજાર ને સાતસો ગાંસડીની આવક થઈ. અન્ય રાજ્યોમાંથી સિત્તેર હજાર ગાંસડીની આવક થઈ. કુલ ચાલુ સિઝનના કપાસની આવક આખા ભારતમાં એક કરોડ ઓગણએંસી લાખ એકાસી હજાર ને નવસો ગાંસડીની આવક થઈ, એટલે કે એકસો ઓગણચાલીસ ઓગણએંસી લાખ ગાંસડીની આવક થઈ. સીસીઆઈનો પંચોતેર લાખ ગાંસડીનો છેલ્લો અહેવાલ હતો, ત્યાર પછી સીસીઆઈએ ખરીદી બંધ કરી દીધી છે. હવે સીસીઆઈના પંચોતેર લાખડી આમાં પ્લસ કરો, એકસો ઓગણએંસી લાખ પ્લસ પંચોતેર લાખ ગાંસડી એટલે બસો અને ચોપન લાખ ગાંસડી થઈ. બસો ચોપન લાખ ગાંસડી કપાસ બજારમાં આવી ગયો. હવે કોટન એસોસિએશનના અંદાજ મુજબ ત્રણસો ચાર લાખ ગાંસડી ઉત્પાદન આવશે, એટલે સામો બસો ચોપન લાખ ગાંસડીનું આવક થઈ ગઈ, પચાસ લાખ ગાંસડીની બાકી રહી. હવે જીસીઆઈનો કાયમ અલગ જ રાખવામાં આવતો તો આપણી નજર હતી. હવે એને સાથે જોડવામાં આવે છે કે અલગ રાખવામાં આવે છે, એનું કારણ છે કે આ તો બહુ વધારે આવક બતાવે છે અંદાજ કરતાં. બીજું મિત્રો કે સીસીઆઈની ખરીદી બંધ થઈ એટલે બજાર તૂટી, કોઈ કારણ સીસીઆઈનું આપવામાં નથી આવ્યું અને આજે ત્રીજી ફેબ્રુઆરીથી શરૂ થશે એવું કહેવામાં આવ્યું હતું, પણ આજે કોઈ પ્રેસ not કે કોઈ સંકેતો મળેલા નથી, આનું કોઈ કોઈ એવું કારણ આપવામાં આવ્યું નથી. બીજું મિત્રો, હવે અમેરિકન વાયદો તો તૂટ્યો જ છે, પણ ચીનના શનિ રવિમાં બંધ હોય, ચીનના લુનારનો નવા વર્ષની રજાઓ આજે ત્રીસ ફેબ્રુઆરીએ અડધી ફરધી બંધ થશે, અડધું ફરધું ખુલશે, થોડુંક વેકેશન લંબાય એટલે સાત આઠ તારીખે રેગ્યુલર થશે ત્યારે આપણને ખ્યાલ આવશે. અત્યારે તો આપણે ખાસ આજનું મારું એવું કહેવાનું હતું કે જે શનિવારે શું થયું તેની વાત કરી લઈએ તો કપાસની બજારમાં ભાવ નીચી સપાટી પર સ્થિર હતા અને શનિવારે આવકો થોડી ઓછી થઈ હતી. આગામી દિવસોમાં કપાસના ભાવમાં સરકારી ખરીદી કેવી રહેશે તેની ઉપર બગાડ બજારનો આધાર રહેલો છે. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં અઠ્યાવીસ હજાર મણ, હળવદમાં પાંચ હજાર મણ, બાબરામાં સાડા છ હજાર મણ, અમરેલીમાં ત્રણ હજાર મણ, ગઢડામાં પાંચ હજાર મણ, રાજકોટમાં નવ હજાર મણની થઈ હતી. કડીમાં મહારાષ્ટ્રની એંચી ગાડીની આવક હતી અને ભાવ ચૌદસોથી ચૌદસો ત્રીસ હતા, જ્યારે કાઠિયાવાડની પચાસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો ત્રીસથી ચૌદસો સાઠ હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની પચાસ ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના તેરસો પચાસથી ચૌદસો પચાસ પ્રતિ વીસ કિલોના હતા.
રૂની બજારમાં ઘટાડાનો દોર યથાવત છે અને ભાવમાં વધુ રૂપિયા દોઢસોનો ઘટાડો થયો હતો. અને રૂની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના પર આગળની બજારનો આધાર રહેલો છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થના ત્રણ પોઈન્ટ આઠમાં એકની ચરતેના ભાવ દોઢસો ઘટી બાવન હજાર બસો પાંચસોથી ત્રેપન હજાર હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ અઢીસો ઘટી ખાંડીના રૂપિયા ઓગણચાળીસ હજાર પાંચસોથી ચાળીસ હજાર પૂરા હતા. કપાસિયા ખોળના ભાવ સ્થિર હતા. શનિવારે બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા આઠ ઘટી છવ્વીસો છોતેરની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના પંદરસો પચાસ, સુગર બારદાનના પંદરસો સિત્તેર અને જોડ બારદાનના પંદરસો વીસ હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના પંદરસો પચીસ અને એવરેજ નાની મિલોના ભાવ ચૌદસો પંચોતેરથી પંદરસો પ્રતિ પચાસ કિલોના હતા. કપાસિયાના ભાવ વીસ કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ છસો સાઠથી છસો પંચોતેર હતા અને કડીમાં છસો નેવુંથી સાતસો હતા. આ હતી મિત્રો કપાસ, ચણ્યા અને તુવેર બજારની વાત. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.